રોજ કમાઈને પોતાનું ગુજરાન ચલાવનારા નાના વેપારીઓને કેન્દ્ર સરકારના બજેટને લઈને અનેક આશા અપેક્ષાઓ છે. સયાજીગંજ વિસ્તારમાં છેલ્લા સત્યાવીસ વર્ષથી ચા અને નાસ્તાનો ધંધો કરતા ચંદ્રેશ રાજપૂત અનેક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. ચંદ્રેશભાઈનું કહેવું છે કે અગાઉ દૂધની થેલી સાત રૂપિયાની અને એક કિલો ખાંડ આઠ રૂપિયામાં મળતી હતી. હવે ત્રીસથી ચાલીસ રૂપિયા કિલો ચાની ભૂકી મળે છે. દૂધ, ચા, ખાંડ કિંમત ખૂબ જ વધી ગઈ છે. ચંદ્રેશભાઈ કહે છે કે ઇન્કમ ટેક્સની મર્યાદા વધારવી જોઈએ, ધંધા વેપાર માટે સરળતાથી લોન મળી જાય તે પ્રકારના હળવા નિયમો પણ બનાવવા જોઈએ. મહત્વની વાત એ છે કે ગરીબ અને મધ્યમ વર્ગના નાગરિકો, ધંધાદારીઓ કે વેપારીઓ સરકાર પાસે બજેટમાં રોજબરોજમાં ઉપયોગમાં લેવાતી ચીજવસ્તુઓના ભાવમાં ઘટાડો થાય, જીએસટી ઘટાડવામાં આવે, પેટ્રોલ ડીઝલના ભાવ ઘટે તેવી માંગ કરી રહ્યા છે.
કેન્દ્રીય નાણામંત્રીને એવી અપેક્ષા રાખું છું કે મધ્યમ વર્ગ અને નાના ઉદ્યોગને પ્રત્યે વધુ સહાનુભૂતિ રાખે અને એમના તરફ ધ્યાન રાખે તો સારું છે, કારણ કે પહેલાંથી પહેલાં કરતાં મોંઘવારી આ ટાઈમમાં ઘણી વધી ગઈ છે. તો હવે કોઈ બાવીસ પચીસ હજારમાં પણ નહીં પહોંચી વળે, કારણ કે હમણાં ગેસનો ભાવ છે, ચાનો ભાવ છે, જીએસટી પણ લગાવી છે અમુક અમુક વસ્તુમાં, એના લીધે બજેટ ઘણું બધું બગડી જાય છે. લેબર ચાર્જ પણ વધી ગયો છે. આ વખતે અપેક્ષા છે કે સારી રીતે અમારા તરફ તરફ ધ્યાન આવે, નાના ઉદ્યોગનો વિકાસ કરે. પેલા ખાંડ સાત રૂપિયા સાત રૂપિયાની આવતી, દૂધની થેલી પણ આઠ રૂપિયામાં હતી, ચા ચાલીસ રૂપિયાની પાંચસો હતી, જ્યાં ગેસનો બાટલો ખાલી ચારસો રૂપિયા. આજ એ જ વસ્તુ પાંત્રીસ રૂપિયા ખાંડ થઈ ગઈ છે, દૂધની થેલી બત્રીસ રૂપિયા થઈ ગઈ, ગેસનો બાટલો ઓગણીસો રૂપિયા જેવો થવા આવે છે, એવું થઈ જાય છે. ચાનો કપ પેલા પેલા એક ડઝન ખાલી વીસ રૂપિયા મળી જતા, આજે એ જ વસ્તુ એકસો વીસ રૂપિયા ડઝન મળે છે. આ કુલ્લડ ચાલુ કર્યું, પણ કુલ્લડનું આપણે ચલો કે કુંભાર લોકોને પણ રોજગાર, પણ એ લોકો પણ સાલ એ એ લોકો પણ રોજગારી એક પીસ અમને અમને અઢી રૂપિયામાં આપે છે.
જાન્યુઆરીના અંતે પણ ઉત્તર ભારત કાતિલ ઠંડી અને ગાઢ ધુમ્મસની ચાદર હેઠળ છે. કેટલાક રાજ્યો તો કોલ્ડ ડેનો સામનો કરી રહ્યા છે. ધુમ્મસને કારણે વાહન વ્યવહારને પણ ભારે અસર થઈ રહી છે. અનેક ફ્લાઇટ્સ મોડી પડી રહી છે, તો બીજી તરફ જમ્મુ કાશ્મીર થીજી ગયું છે.